માતા ભૂમિ હિ પુત્રો હમ પૃથિવ્યાઃ, અર્થાત ધરતી આપણી માતા છે અને આપણે તેના પુત્ર. માતા અને પુત્રના પવિત્ર સંબંધનો સેતુ એટલે પ્રાકૃતિક ખેતી. નમસ્કાર દર્શક મિત્રો, હું યશવી અઘારા ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ તેમજ આત્મા કચેરી તરફથી આપ દરેકનું આ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ સરિતા પ્રાકૃતિક ફાર્મ પર. તો વધુ સમય ના લેતા ચલો આપણે અશોકભાઈ પાસેથી જાણીએ કે કઈ રીતે તેઓ સફળતાપૂર્વક પ્રાકૃતિક કૃષિ મોડેલ અપનાવી રહ્યા છે. નમસ્કાર અશોકભાઈ, સૌથી પહેલા તમારો પરિચય આપી દો.
મારું નામ છે અશોકભાઈ મોરડિયા, ગામ છે નારણકા, તાલુકો જિલ્લો મોરબી અને આપણા ફાર્મનું નામ છે સરિતા પ્રાકૃતિક ફાર્મ, નારણકા.
તો અશોકભાઈ, અહીંયા તમે કેટલા વીઘામાં પ્રાકૃતિક ખેતી કરો છો અને કેટલા સમયથી?
હું છેલ્લા 3 વર્ષથી કરું છું અને આ ખેતર આપણું રહ્યું એ 3 વીઘામાં છે અને એક બીજું 7 વીઘા, ટોટલ હું 10 વીઘામાં પ્રાકૃતિક ખેતી કરું છું, જેમાં મોસ્ટ ઓફ શાકભાજી, કે અત્યારે શિયાળાની સિઝન છે તો શિયાળાના જેટલા જેટલા શાકભાજી હોય કે રીંગણા, ટમેટાં, કારેલા થાય, દૂધી થાય, પછી બીટ થાય, ભીંડો થાય, મૂળા થાય, મેથી થાય, પછી કોબીને ફ્લાવરે થાય.
હમ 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 હમ
એટલે સિઝનેબલ શાકભાજી બધાય આપણા ફાર્મ ઉપર આપણે કરી અને થાય છે અને આપણે એનું સારું એવું ઉત્પાદન મળે.
અશોકભાઈ, મારો એક આપને પ્રશ્ન છે. મોટાભાગે જો ખેડૂતોના મનમાં એક પ્રશ્ન એવો છે કે પ્રાકૃતિક ખેતી કરીએ, ઉત્પાદન એ કરી લઈ, બધું કરી લઈ, પણ વેચાણ કરવું અશક્ય છે. એક મેઇન એમનો પ્રશ્ન છે, એના મનની અંદર મોટાભાગના ખેડૂતોનો આ પ્રશ્ન છે. તો વેચાણ આપણે કરી શકીએ કે ન કરી શકીએ, અને કરવું હોય તો એમાં શરૂઆત ક્યાંથી કરવી?
100% સાહેબ, તમારો આ પ્રશ્ન યક્ષ પ્રશ્ન કહેવાય. તમે જે પ્રશ્ન કર્યો ને એ અત્યારની તાતી જરૂરિયાતનો યક્ષ પ્રશ્ન છે અને ખેડૂતને આમાં જ ધ્યાન દેવાનું હોય સાહેબ. અને એ શરૂઆત તમારે તમારા ગામથી, તમારા ઘરેથી થોડુંક વાવેતર કરો, એનું વેચાણ કરો. એક વખત એ આપણું ઉત્પાદન કરેલું અનાજ, કઠોળ કે શાકભાજી કોઈ એના પેટમાં જશે ને તો એને અંદરથી જ ઈચ્છા થશે કે આ શું આવ્યું એમ, એક અમૃત જ બનશે. અમૃત પેટમાં જાય એટલે એને મેં ખ્યાલ આવે કે ભાઈ અમૃત આવ્યું એમ. એટલે એની વેચાણ વ્યવસ્થા અત્યારે શરૂઆતમાં થોડી કોસ્ટ ઊંચી આવે. આજ માની લો કે સાહેબ, અમે 1.5 વર્ષ પહેલાં જે સ્ટોલે માલ વેચતા તો ત્યારનો ભાવ અને અત્યારનો ભાવ એમાં ઘણો બધો ફેર છે. ત્યારનું ઉત્પાદન મારું પોતાનું ઓછું હતું અથવા બીજા ખેડૂત મારી સાથે જોડાયેલા નહોતા. અને હવે તો ખેડૂતમાં જ સાહેબ એટલી જાગૃતિ આવી ગઈ છે કે પોતે પોતાના ખેતરથી ડાયરેક્ટ ખાવા માટે થઈને વેચાણ વ્યવસ્થા સુધી પહોંચાડી દે અને ડાયરેક્ટ ખવડાવે છે.
આવી ગઈ છે, ડાયરેક્ટ વેચાણ પહોંચી ગયા છે.
અને એ ખાવાથી 80% રોગ જ મટી જાય. આ અમારા સાબિત થયેલી છે. અમારા સ્ટોલ ઉપર જે આવે, અમારા મોરબીમાં સ્ટોલ છે ત્યાં ડાયરેક્ટ વેચાણ વ્યવસ્થા, અહીંયા બહેનો કે ભાઈઓ જે આવે ને એ છેલ્લા 1.5 વર્ષથી પોતાનો અનુભવ રજૂ કરે. અમે કેટલી અવારનવાર વિડીયોમાં મૂકેલા છે. એ એમ કે અશોકભાઈ આ વ્યવસ્થા અમને મળીને તો અમારા માટે બહુ હા રોગો નાબૂદ થઈ ગયા.
ઘણા બધા શરીરની અંદર. બીજું કે તમે જે પ્રાકૃતિક ખેતી કરો છો તો એનીથી જે એની પહેલાં તમારી જે જમીન હતી, ખાસ તો કારણ કે જમીન બહુ અગત્યનું આમાં છે, તો એ જમીનમાં તમે 2 વર્ષ 3 વર્ષ પહેલાં જ્યારે નહોતા પ્રાકૃતિક ખેતી કરતા અને અત્યારે કરો છો, તો એમાં જમીનમાં તમને શું ફરક દેખાય છે?
હા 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 હા. જમીનમાં સાહેબ તમે ખાલી હાલો ને, હું તો સવારમાં આવીને પેલા ઉઘાડા પગે ખેતરમાં હાલું, આજ 3 વર્ષ પહેલાં હાલતો અને અત્યારે હાલું તો એમાં તમારા તળિયામાં ખબર પડી જાય કે મખમલી જમીન બની જાય.
હા હા, ઓકે.
અળસિયા પડે, દેશી ભાષામાં કહી તો અળસિયા, આપણા ગઈઢા વરસાદ થતો એટલે અળસિયા નીકળતા દેખાતા બધાને, બરોબર.
બહાર આવતા છે,
એ જ વસ્તુ તમે આપણા ફાર્મ ઉપર જોવો તો તમને અળસિયા દેખાય. અળસિયા દેખાય એટલે એમ માનેલું કે તમે સાચી દિશામાં હાલ્યા અને એ તમારા શરીરમાં જ વર્તાઈ જાય.
બરાબર.
કહું ને, હાલો ત્યાં જ ખબર પડી જાય કે આ શરીરમાં શું ફારફેર થયો. ઉત્પાદનમાં તો ખબર પડી જ જાય.
આપણે જેમ પ્રાકૃતિક ખેતીની વાત કરીએ, અહીંયા અલગ અલગ અસ્ત્રો અમે જોઈ રહ્યા છીએ.
હા, જો એક છે આપણી પાસે જીવામૃત, નિમાસ્ત્ર છે, 10 પ્રણી અર્ક છે, બીજામૃત છે, આ બધા અમે પોતે જાતે જ બનાવી.
હા. હમ હમ હમ
અમારા ફાર્મ ઉપર ને અમારી ગૌશાળા ઉપરથી જ અમે આ બધી વસ્તુ બનાવી. અને આજ સુધી બેન આપણે ગામમાંથી ઓર્ગેનિક દવા મળે ને એ દવા વેચાણથી નથી લીધેલી.
હમ.
આપણે પોતે જ ગૌમૂત્ર અને ગોબરમાંથી, અને હવે તો મારી પાસે આ ઔષધીય ઝાડવા છે ઘણા બધા, એમાંથી જ દવા બની જાય અને એ જ હું વાપરું.
હા. હમ હમ. તો આમાં આ દવાઓ અને બીજામૃત બનાવવા માટે આપણે બહારથી કોઈ વસ્તુ લઈ આવતા નથી.
ના ના,
તો આમાં જરૂર શું શું પડે આપણે જો આ તૈયાર કરવું હોય ખેતર પર?
જો એક ગોબર, ગૌમૂત્ર, લીમડા, આંકડા, ધતુરા, હળદર, અજમો, હિંગ, આ બધી વસ્તુ આપણે પોતાની જ હોય.
હમ હમ હમ. બરોબર.
આપણા રસોડાની વસ્તુ કહી તો ભલે, કે આપણા ખેતરની વસ્તુ કહી તો ભલે, આપણી ગૌશાળાની વસ્તુ કહી તો ભલે, એમાંથી 100% રોગની દવા બની જાય.
હા હા હા. હમ હમ હમ
10 પ્રણી અર્ક બનાવ્યો હોય તો એ 10 પ્રણી અર્કથી 90% રોગ સીધો કાબૂમાં આવી જાય.
હમ
પછી એમાં જીવાત હોય તો ભલે, ઈયળ હોય તો ભલે.
હમ.
પછી એથી આગળ આવો તો જો અહીંયા આપણે મેં બનાવેલું હોય અગ્નિઅસ્ત્ર, બરોબર.
અગ્નિ અસ્ત્ર. હમ
આમાં જો લખેલું છે કે કીટક અને ઈયળોનો રામબાણ ઈલાજ. એટલે આ 10 પ્રણી અર્કથી ક્યારેક નો અમુક વસ્તુ કાબૂમાં થતું હોય તો હું આ બ્રહ્માસ્ત્ર અને અગ્નિઅસ્ત્રનો ઉપયોગ કરું અને એનો જ ઉપયોગ કરીને લગભગ મારે કોઈ બીજી દવાની જરૂર નથી પડતી.
હમ. એટલે કહી શકાય કે ખેતીનો જે ખર્ચ છે એ નહીવત થઈ ગયો આપણો.
હા, એ તમને કહું કે હું ગયા વર્ષે જે છંટકાવ કરતો એનો લગભગ 40% છંટકાવ જ આ વખતે કરવો પડે છે.
હમ.
અને ગયા વખતે જે ઉત્પાદન થતું, ફોર એક્ઝામ્પલ આપું તો કોબીજ અને ફ્લાવર તો આવડા આવડા થતા એક વર્ષ દોઢ વર્ષ પહેલાં, અને અત્યારે જોવો તો એની સાઈઝ એ મોટી થઈ ગઈ છે અને એમાં અત્યારે કોઈ રોગ નથી.
હમ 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 બરોબર. એટલે દિવસે ને દિવસે પાકને ઉત્પાદનમાં સુધારો આવતો જાય છે.
હા હા હા, 100%, 100%. હા હા
અને હવે મુખ્ય પ્રશ્ન અશોકભાઈ, કે જ્યારે પ્રાકૃતિક ખેતી કરવાનું કોઈ ખેડૂત વિચારે તો એના મનમાં 100 પ્રશ્નો આવતા હોય કે કઈ રીતે થશે, ઉત્પાદન મળશે કે નહીં મળે. તો તમે અત્યાર સુધીમાં કેટલા આવા પડકારો જોયા અને કઈ રીતે એમનો સામનો કર્યો?
બેન, પડકારમાં એવી વસ્તુ છે, ખેડૂતને ખેતી કરતા આવડતી જ હોય, એક શરૂઆત કરવાની વાત છે.
હમ
હિંમતે મરદા તો મદદે ખુદા, આ જ એક રમત છે, બાકી કાંઈ જરૂર નથી.
100%.
કારણ કે ખેડૂત પાસે 10-15 વીઘા જમીન હોય તો આપણે એને એવું ન કહેવાય કે તમે 10 વીઘામાં ચાલુ કરો, ખાલી એક જ વીઘા કરો.
હમ
એક વીઘામાં એ અનુભવ કરશે એટલે એને મેળે ખબર પડશે. અને હવે તો ડિમાન્ડ આવી છે અમારે જોઈએ. આપણે માની લ્યો કે આપણા ફાર્મનું જે શાકભાજી ઉત્પાદન થાય છે એના કરતાં 5 ગણું વેચાણ છે આપણી પાસે.
હમ
મોરબીમાં આપણા સ્ટોલ ઉપર આપણા ફાર્મના ઉત્પાદન કરતાં 5થી 7 ગણું વેચાણ છે. તો એ વેચાણ ક્યાંથી આવે, કઈ ખરીદી ક્યાંથી? તો એવા ખેડૂત જોડાતા જાય આપણી સાથે કે એના કોન્ટેક્ટ મેળે મારામાં આવતો જાય કે અશોકભાઈ મેં ટમેટા કર્યા છે પ્રાકૃતિક, તો એની આપણે પૂરેપૂરી જાંચ કરી અને ખેડૂતને આપણા મિત્ર ભાવે એને થાય એટલી મદદ કરી અને એના ફાર્મેથી આપણે ઘટતું હોય એનું બોલાવી, અથવા આપણે અગાઉ જ એને કહી કે ભાઈ અમારા ફાર્મ ઉપર અત્યારે આટલી મર્યાદા છે, આટલું જ થાય છે, આના સિવાયનું તમારાથી ઉત્પાદન થતું હોય, ફોર એક્ઝામ્પલ આપણે કહી કે ભાઈ તમે ગુવાર ભીંડો વાવો, મારી પાસે એ નથી, તો એ ગુવાર ભીંડો આપણે 2 મહિના પહેલાં કહી દીધું તો એ ઉત્પાદન કરીને આપણને આપે અને એ લઈ આવે.
પ્રાકૃતિક. હમ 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 બરોબર.
એના માટે થઈને બેન હું ઓલ ઓવર ગુજરાતમાં અહીંથી માંડી કે જુનાગઢ, પોરબંદર, જામનગર, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, લગભગ મોસ્ટ ઓફ જિલ્લામાં હું ખુદ રખડેલો. ડાયરેક્ટ ખેડૂતના ખેતરે જઈને હું જાંચ કરું અને એને શીખડાવું અને એને થાય એટલી મદદરૂપે થાવું.
હમ હમ
તમને રોગ શું આવશે એ બીક લાગતી હોય તો એ રોગની દવા મારી પાસે, તમે વાવો.
હમ
અને એક વખત શરૂઆત કરી દઈએ પછી આપણા કરતાં આગળ નીકળી જાય ઉત્પાદનમાં, એ 100%.
બરાબર. મતલબ નેટવર્કિંગ અને પ્લાનિંગ સાથે આખું આપણું પ્રાકૃતિક કૃષિનું મોડલ સક્સેસફુલી વર્ક કરી શકે. તો અશોકભાઈ, આપણા ફાર્મ પર આપણે જેમ કીધું કે પાંચે આયામોનો ઉપયોગ કરી અને મિક્સ ક્રોપિંગ કરવામાં આવે છે, તો એના વિશે થોડી માહિતી આપો.
હા બેન, તમે જે વાત કરી ને કે પાંચે આયામનો ઉપયોગ કરીને આપણે વાવેતર કરી, તો જો આપણા ફાર્મ ઉપર અત્યારે તમે જો લાઈવ તમે જોવો ને તો આ આપણા કોબી, કેટલા એવું કહે કે દવા વગર કોબી ન થાય, તો આ જોવો એનું જીવતું જાગતું ઉદાહરણ આપણે લાઈવ કોબી ફ્લાવર.
હમ હમ
પછી એથી શાકભાજીમાં આગળ હાલો તો આપણી પાસે બીટ છે, પાલક છે, મેથી છે, રીંગણા ટમેટા છે, ગુવાર છે.
હમ હમ
પછી ફ્રૂટમાં જુઓ તો લાઈવ કેળાનું ઝાડ કાયદેસર આમ જુઓ તમે ખેડૂત ધારે એ પેદા કરી દઈએ, એના લોહીમાં છે આ કેળા, બરાબર. પછી એથી આગળ હાલો તો જામફળ, આપણા ફાર્મ ઉપર જામફળના ઝાડે છે. પછી એથી આગળ હાલી બેન તો આપણે તમને ફાર્મમાં બતાવ્યું કે મારી પાસે આંબાના ઝાડે છે,
હમ
ફ્રૂટ આવી ગયું, શાકભાજી આવી ગયું. તે પછી આપણી પાસે આયુર્વેદિક ઝાડવા છે, એમાં પુત્રજીવક નામના, પછી આમળા બેડા હરડે, આવી ઔષધિના ઝાડવા છે આપણી પાસે.
હમ
એટલે અને કઠોળે છે, કઠોળે થાય એમાં જો સેમ્પલ પૂરતા આગળ તમે કદાચ જોયું હોય તો આપણે ચણા વાવેલા છે.
હા, ચણા છે, હા.
ચોમાસા વખતે મગઈ હતા આપણી પાસે.
હમ
એટલે મારા ફાર્મ ઉપર નહીં પણ લગભગના ફાર્મ ઉપર થોડુંક ધ્યાન દઈને મહેનત કરે એટલે એને જે પેદા કરવું હોય થાય, અનાજ, કઠોળ, શાકભાજી, ફ્રૂટ, ફળ, ઇવન મસાલા, તજ, લવિંગ, એલચી મસાલા જે કહે ને એ મસાલા નહીં મારી પાસે સેમ્પલ ફેર વાવેલા અને એ થાય.
હમ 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 હવે અશોકભાઈ, જે ખેડૂત મિત્રો આ વિડીયો જોવે છે અને તમારા તરફથી તમે શું સંદેશ આપવા માંગશો?
ખેડૂત ભાઈઓને એક જ વિનંતી કે તમે હિંમત કરીને થોડીક શરૂઆત કરો. વેચાણ એમાંય મોરબીની આજુબાજુના એરિયામાં તો હું એક થોડીક તમને સપોર્ટ આપી શકું કે વેચાણ કેન્દ્રની જે માણસને હાવ છે કે ભાઈ વેચાય છે નહીં કે શું થાય છે, તો હું તમે શું વાવવાના હોય મને કહો અથવા શું વાવવું એ મને પૂછો તો હું ખુદ તમને કહીશ કે આ વાવો ને એ હું વેચી દઈશ.
હમ
અને એવા કેટલાય અસંખ્ય ઉદાહરણ મારી પાસે, મેં કેટલાયને કીધેલું હોય કે ભાઈ તમે તલ વાવો, હું તલ વેચી દઈશ, અને એને વાવેલા છે ને ઉગેલા છે ને મેં વેચી લીધેલા છે. કે તમે ટમેટા વાવો, તમારા ટમેટા હું વેચી દઈશ.
હમ
તમે કઠોળમાં તુરિયા વાવો, હું તમારો તુરિયા, મગફળી વાવો, મગફળીના તેલના ડબ્બા હું વેચી દઈશ.
હમ
આવા આપણે સાબિત થયેલા ખેડૂત છે આપણી પાસે કે હોંશે હોંશે એ આપણને પૂછવું આવે કે હવે અમે શું વાવી.
હમ
એટલે હજી જે નવા નવા ખેડૂત જોડાતા જાઓ, આમાં ડિમાન્ડ ઘણી બધી આવતી જાય છે અને એ ડિમાન્ડને પૂરી આપણે નહીં પાડી રાખી.
હમ
એટલે તમે અત્યારે જે ઉત્પાદન કરો એના કરતાં અનેક ગણું વેચાણ થાય છે અને ઉપજ આવશે. એ મારો પોતાનો જાત અનુભવ.
વાહ.
જય શ્રી કૃષ્ણ.